GEBI GIRNARI SATSANG ચેનલમાં શ્રોતાગણોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે કબીર સાહેબની વાણી અને એમનો ખુલાસો તે બાબતે કબીર સાહેબે રામાનંદ સાહેબને એવું કીધું છે, કહોને ગુરુજી બોલતા કહાં સે આયા, કહોને ગુરુજી બોલતા કહાં સે આયા. આ બોલતા પુરુષ બાબતે કબીર સાહેબે આ જગતના લોકોને એક વાણીના માધ્યમથી એક સંદેશો આપ્યો છે. અન્ય સંતો એ બોલતા પુરુષને કઈ રીતે બતાવ્યા છે, તે શું કહેવા માંગે છે, કહ્યું છે, તે જાણકારી પણ જરૂરી છે. એ જાણકારી પણ જરૂરી છે. બીજા સંતોની સહી પણ જરૂરી છે. તો એક સંત મહાપુરુષે સાખી એવી બતાવી છે કે બોલે એ બીજો નહીં પરમેશ્વર પોતે જ, બોલે તે બીજો નહીં પરમેશ્વર પોતે, અજ્ઞાની નળ આંધળો અને અળગો થઈને ગોતે. આ બીજા અન્ય સંતની વાત છે. રવિ સાહેબે એવું બતાવ્યું છે કે અદેત રસ અપાર છે, અદેત રસ અપાર છે, બ્રહ્મ રહ્યો ભરપૂર, પરાપશ્યંતીને મધ્યમાં તેનું મૂળ કહું મંડાણ, બોલે સો બીજો નહીં વેખરી વચન પ્રમાણ. આની અંદર સંતોની તળપદી ભાષા તરત આપણને સમજાતી નથી. એમાં એક ત્રણ શબ્દ એવા આપ્યા છે કે પરા, પશ્યંતી અને મધ્ય. આ પરા, પશ્યંતી મધ્ય એટલે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળની વાત કરી છે કે પરા છે એ ભૂતકાળ છે, પશ્યંતી છે એ ભવિષ્યકાળ છે અને મધ્ય જે બતાવ્યો છે એ વર્તમાન કાળ બતાવવામાં આવ્યો છે. આ રીતે રવિ સાહેબે સાખીના માધ્યમથી બોલતા પુરુષને એવી રીતે બતાવ્યો છે કે મૂળ કહું મંડાણ, બોલે સો બીજો નહીં વેખરી વચન પ્રમાણ. આ વેખરી જે છે વચનના પ્રમાણથી બોલી શકાય છે, એનો ટેકો જોધલપીરના શિષ્ય ભવાની દાસે પણ વાણીના માધ્યમથી આપણને આપણું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ભવાની દાસે વાણીમાં એવું કીધું છે કે વચનમાંથી વચન બોલે, બહુ કરે પોકાર, તમે જોજો રે આમાં જંત્રીનો બજાવનાર કોણ છે. હવે સંતો મહાપુરુષોની જે અલગ અલગ અનુભવ અને અનુભૂતિ મુજબ સંતોએ જે આપણને બોલતા પુરુષ વિશે જે કાંઈ બતાવ્યું છે, એ જ રીતે કબીર સાહેબ આપણને આ બોલતા પુરુષ વિશે શું કહેવા માંગે છે, એટલે એમની વાણીના માધ્યમથી જ્ઞાની ધ્યાની સંતો, મહંતો, વૈરાગી અને જીવોને જાણકારી માટે આ રચના કબીર સાહેબે કરેલી છે કે એ હરિજનો કરી લ્યો ને વિચાર, સાધુભાઈ કરી લ્યો ને વિચાર, સંતો તમે કરી લ્યો ને વિચાર, આમાં બોલનારો ક્યાં વસે. હવે કબીર સાહેબે પહેલી પંક્તિની અંદર એવું બતાવ્યું છે કે પાણીથી પાતળો ધુમ્મસ કેરી ધાર. આ પાણીથી પાતળો જે કીધો છે અને ધુમ્મસની જે ધાર કીધી છે, પાણીથી પાતળો એટલે પાણીથી પાતળું કેવું કે નહીં, તો જ્ઞાન છે એ પાણીથી પાતળું છે, બરાબર. ધુમ્મસની ધાર જેવો પરમાત્માને આ બોલતા પુરુષને કબીર સાહેબે બતાવ્યો છે. પિંડ બ્રહ્માંડથી પર છે એ તો નોધારાનો આધાર. આ પિંડ, પિંડ એટલે આપણા જે પગથી માંડી અને ગળા સુધીનો ભાગ જે છે, આ ગળા સુધીના ભાગને પિંડ કહેવામાં આવે અને ઉપરનો જે શીશ ભાગ છે જે એને બ્રહ્માંડ બતાવ્યું છે કે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુજી, પર છે એ તો નોધારાનો છે આધાર. સાધુભાઈ કરી લ્યો ને વિચાર, સંતો તમે કરી લ્યો ને વિચાર, આમાં બોલનારો ક્યાં વસે. બીજી પંક્તિની અંદર કબીર મહાત્માએ એવું બતાવ્યું કે સુનકી ધૂનમાં ધમધમી રહ્યો. આ સુનની ધૂનમાં ધમધમી રહ્યો એવું આપણે નક્કી કરવા માટે કે સુન મંડળની અંદર શબ્દનો વાસ છે, બરાબર છે. ત્યાં છે પવનનો પ્રકાશ. આ પવનનો પ્રકાશ જે કીધો છે તો 10 પ્રાણવાયુ છે તે પૈકીનો એક પ્રાણવાયુનો ત્યાં વાસ છે, આવું કબીર સાહેબનું કહેવાનું છે. મેહુલા વરસે ત્યાં મોતી તણા. આ મેહુલા જે મોતીના જે વરસી રહ્યા તે તો શબ્દરૂપી મોતીનો વરસાદ ત્યાં વરસી રહ્યો છે અને ત્યાં ઘનઘોર છે આકાશ. સાધુભાઈ કરી લ્યો ને તમે વિચાર, સંતોભાઈ કરી લ્યો ને વિચાર, આમાં બોલનારો ક્યાં વચ્ચે. ત્રીજી પંક્તિની અંદર કબીર મહાત્માએ કે ગગન મંડળના ગોખ મારે, ગગન મંડળના ગોખમાં વાગે અનહદ નાદ. આ ગગન મંડળના ગોખમાં અનહદ નાદ જે ગુંજી રહ્યો છે, આ દરેક ઠામની અંદર, દરેક જીવની અંદર આ અખંડ નાદ જે ગુંજી રહ્યો છે, પણ એ નાદ જે સાંભળવા માટે આપણે જે ગુરુનો ગમ અને આધ્યાત્મિક લાઈનથી જોડાઈને રહી તો અખંડ નાદ તો અખંડ ગાજી રહ્યો છે, એ આપણને સંભળાય છે. અને એમાં ને એમાં પાછું એવું કીધું કે મેહુલા વર્ષે મોતી તણા ત્યાં ઘનઘોર છે આકાશ. ત્યાં ઘનઘોર આકાશ છે. ઘનઘોર આકાશની અંદર આ શબ્દ ભંડોળ પડ્યું છે. એ શબ્દ ભંડોળને શોધવા માટે આપણને ભલામણ કબીર સાહેબે કરી છે. સાધુભાઈ, કરી લ્યો ને તમે વિચાર, સંતોભાઈ, તમે કરી લ્યો ને વિચાર, આમાં બોલનારો ક્યાં હશે? છેલ્લી અને ચોથી પંક્તિ એવું બતાવ્યું છે કે દસમા દ્વારે તેહોની આગે. આ 10 દ્વાર જે કીધા છે, 9 દ્વાર ખુલ્લા છે, 10મો દ્વાર જે છે તે બંધ છે. આ 10મા દ્વારનું સ્થાન અમુક લોકોએ, અમુક સંતો મહાપુરુષે આ બ્રહ્માંડની અંદર બતાવ્યું છે, અમુક સંતો મહાપુરુષોએ નાભીની અંદર બતાવ્યું છે. એટલે એમ કીધું કે દસમા દ્વારે તેહુની આગે સોહમ શબ્દની પાર. આ સોહમ શબ્દ જે છે, જે સોહમ આવે છે અને ઓહમ ઉઠે છે, આ બે જે છે એમાં સોહમ ને ઓહમનું જ્યારે મિલન થાય છે ત્યારે શબ્દની રચના બને છે, બરાબર? મધ્યમાં ઘડાય છે એનો ઘાટ. આ સોહમ શબ્દની પાર. દાસ કબીર કહે બુરુ ગુરુ ન માનો, દાસ કબીર કહે બુરુ ન માનો, આ તો આધુ છે અગમ અપાર. સાધુભાઈ, કરી લ્યો ને તમે વિચાર, સંતો, તમે કરી લ્યો ને વિચાર, આમાં બોલનારો ક્યાં હશે? હવે છેલ્લે અંતમાં કબીર સાહેબે જે સાખી કીધી છે કે કબીર ખડા બાજાર મેં માંગે સબકી ખેર, કબીર ખડા બાજાર મેં માંગે સબકી ખેર, ખેર ના કિસી સે દોસ્તી ના કિસી સે વેર. એટલે કબીર સાહેબનું કહેવાનું મતલબ એ થાય છે કે આ જગતના લોકો હારે કોઈ પણ હારે મારે દોસ્તી પણ નથી અને કોઈ પણ હારે વેર પણ નથી. બીજી સાખીની અંદર કબીર મહાત્માએ એવું બતાવ્યું કે પાની કી પેદાશ નહીં, નહીં શ્વાસ ઓર શરીર, પાની કી પેદાશ નહીં, નહીં શ્વાસ ઓર શરીર, પાંચ તત્વ સે પાર હે તાકા નામ કબીર. આવું કબીર સાહેબે જે કીધું છે કે જે પાંચ તત્વ, ત્રણ ગુણ ને પછી પ્રકૃતિથી પર જે છે, આવા જે અખંડ અમર અજર અને તેજ પુરુષ, સતપુરુષ જે કાંઈ કંઈ, આ બધા જે પરમ પુરુષ જે છે, આ કોઈ દિવસ જન્મ ધરતા નથી. છતાં પણ આવું બતાવવામાં આવ્યું કે એને તાકા નામ કબીર બતાવવામાં આવ્યું છે. બોલો સદગુરુ સાહેબની જય, ગિરનારી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.